સમગ્ર ગુજરાતમાં થયેલા કમોસમી વરસાદથી ખેડૂતોને મોટું નુકસાન થયું છે અને આના માટે રાજ્ય સરકારે નવ હજાર આઠસો પંદર કરોડનું રાહત પેકેજ જાહેર કર્યું છે. હવે રાહત પેકેજ જાહેર તો થઈ ગયું, પણ એના પછી અરજી કરવાની શરૂઆત નથી થઈ, તો એ જે સમસ્યા હતી એનો અંત આવી ગયો છે. આજે એટલે કે તેર નવેમ્બરના દિવસે રાજ્ય સરકાર દ્વારા ઓફિશિયલ જાહેરાત કરી દેવામાં આવી છે અને આવતીકાલથી એટલે કે ચૌદ નવેમ્બરથી આ માટે ઓનલાઈન અરજી કરવાની શરૂઆત થશે. તો ખેડૂતોએ કેવી રીતે અરજી કરવાની છે, કઈ વેબસાઇટથી અરજી કરવાની છે, કેટલા દિવસ સુધી આપણે અરજી કરી શકશું અને એની સાથે અરજી કરતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે, એ મુદ્દાઓને સરળતાથી સમજવાનો પ્રયાસ આપણે આજના વિડીયોમાં કરીશું. કમોસમી વરસાદથી ખેતીને થયેલા નુકસાન અંગે રાજ્ય સરકારે જે સર્વે કર્યો એ સર્વેમાં એવું પ્રતીત થયું કે તેત્રીસ જિલ્લાના બસો એકાવન તાલુકાના સોળ હજાર પાંચસો ગામોમાં ખેડૂતોને નુકસાન થયું છે અને આ સર્વેના આધારે રાજ્ય સરકારે નવ હજાર આઠસો પંદર કરોડનું પેકેજ જાહેર કર્યું અને એ પેકેજમાં એક ખેડૂત દીઠ મહત્તમ ચુમ્માલીસ હજાર, પ્રતિ હેક્ટર મહત્તમ બાવીસ હજાર અને એક ખેડૂત દીઠ મહત્તમ બે હેક્ટર એટલે કે મહત્તમ ચુમ્માલીસ હજાર સુધીની સહાય આપવાની જાહેરાત કરવામાં આવી. ને આના પછી બીજી પણ એક જાહેરાત થઈ કે જે પાંચ જિલ્લામાં ઓગસ્ટ સપ્ટેમ્બરમાં વરસાદ થયો હતો, એટલે કે બે મહિના ત્રણ મહિના પહેલાં જે વરસાદ થયો હતો એના માટે જે નવસો કરોડનું પેકેજ હતું એમાં પણ વધારો કરવામાં આવ્યો અને એમાં પણ પિયત અને બિનપિયત બધા નિયમોને છે એ અલગ કરવામાં આવ્યા. દરેક ખેડૂતને પ્રતિ હેક્ટર બાવીસ હજાર અને મહત્તમ બે હેક્ટર એટલે મહત્તમ ચુમ્માલીસ હજારની સહાય ચૂકવવાની જાહેરાત થઈ. તો આ બંને પેકેજને ભેગા કરીએ તો જે પેકેજ જે રાહત પેકેજ છે એ અગિયાર હજાર કરોડથી પણ વધારેનું થાય. તો આ પેકેજ તો જાહેર થઈ ગયું, પણ એના ઘણા દિવસો સુધી ખેડૂતોને સહાય મેળવવા શું પ્રોસેસ કરવાની એની કોઈ જાણકારી આપવામાં આવી નથી. તો આજે એટલે કે તેર નવેમ્બરના દિવસે સરકારે આ અંગેની ઓફિશિયલ જાહેરાત કરી છે. આપણા કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ પ્રેસ રિલીઝ જાહેર કરી છે અને એમાં એમણે જણાવ્યું છે કે ચૌદ નવેમ્બર શુક્રવારના દિવસે બપોરે બાર વાગ્યાથી પાક સહાય જે છે એના માટે ખેડૂતો ઓનલાઈન અરજી કરી શકશે ને ઓનલાઈન અરજી કરવાની શરૂઆત બપોરે બાર વાગ્યાથી થશે. ગ્રામ પંચાયતના વીસીઈ મારફતથી ઓનલાઈન અરજી થઈ શકશે અને આના માટે સરકારે એક વેબસાઇટ પણ બનાવી છે, K R P dot Gujarat dot G O V dot in. K R P એટલે કૃષિ રાહત પેકેજ. તો એ વેબસાઇટ પરથી વીસીઈના મારફતથી, ગ્રામ પંચાયતના કોમ્પ્યુટર ઓપરેટરના મારફતથી આપણે અરજી કરવાની છે. અને અરજી જે છે એ મેં તમને પહેલાં કહ્યું એમ કે આવતીકાલ ચૌદ નવેમ્બરથી ચાલુ થશે, તો પંદર દિવસ સુધી ખેડૂતો આના માટે ઓનલાઈન અરજી કરી શકશે. અને ખેડૂતોને અરજી કરતી વખતે પોતાના જમીનના દસ્તાવેજ અને બેંકના દસ્તાવેજ અને પોતાના ઓળખના પુરાવા, આટલી જે વિગતો છે જે સામાન્ય રીતે આપણે જ્યારે પણ અરજી કરતા હોય છે તો જે આપણે આપવાની છે એ અહીંયા રજૂ કરવાની રહેશે. તો પંદર દિવસ સુધી ઓનલાઈન અરજી થઈ શકશે. ખેડૂતોને પ્રતિ હેક્ટર બાવીસ હજાર પ્રમાણે મહત્તમ ચુમ્માલીસ હજાર સુધીની સહાય જે છે એ જાહેર કરવામાં આવી છે. પણ એક વસ્તુ મહત્ત્વની છે કે રાજ્ય સરકારે એ તો જાહેરાત કરી છે કે સોળ હજાર પાંચસો ગામોને આવરી લેવામાં આવ્યા છે, પણ કેટલા ખેડૂતોને આ સહાય મળશે એ અંગેની જાહેરાત હજુ સુધી નથી થઈ. તો એ પણ અહીંયા મહત્ત્વનો આંકડો છે કે દરેક ખેડૂતને આપવાની વાત થઈ છે. તો રાજ્ય સરકારે અહીંયા જો કેટલા ખેડૂતોને આના માટે ટોટલ કેટલા ખેડૂતો છે જેને આ સહાય મળી શકશે એ આંકડો જો પણ જાહેર કર્યો હોત તો અહીંયા ખરેખર આપણને ખ્યાલ આવત કે સોળ હજાર પાંચસો ગામોના તમામે તમામ ખેડૂતોને આ સહાય મળી શકશે. પણ જે કૃષિ મંત્રીની આના પહેલાંની જે પ્રેસ રિલીઝ હતી એમાં એમણે કહ્યું છે કે દરેક ખેડૂતને સહાય મળે એ રીતે સર્વે થયો છે અને મોટા ભાગના ગામડાઓમાં પંચ રોજકામ એટલે પાંચ માણસો ભેગા થઈને જે રોજકામ કરે સરપંચ અને તલાટીની સહમતિથી, એના આધારે એક રીતે સર્વે પૂરો કરવામાં આવ્યો છે. સાત દિવસમાં જ સર્વે પૂરો કરવામાં આવ્યો. તો એ રીતે સોળ હજાર પાંચસો ગામોના દરેક ખેડૂતને આ સહાય મળશે એવી આપણે આશા રાખીએ. તો ફરીથી તમને કહી દઉં છું કે આગામી એટલે કે આગામી એટલે આવતીકાલથી ચૌદ નવેમ્બરથી પાક નુકસાન સહાય માટે આપણે ઓનલાઈન અરજી કરવાની જે છે એ શરૂઆત થઈ રહી છે. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય મને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.